મેઇન સ્ટ્રીમ પોલિટિક્સમાં શું થાય છે કે ધારો કે અમિત શાહ છે એ દેશના ગૃહમંત્રી છે, પણ એનો છોકરો શું છે? તો કે આઈસીસી નો ચેરમેન છે. ઓકે, ગૃહ પછી આપણે વાત કરીએ કે મારો માર્ગ અને મકાનો બિહારમાં આપણે નીતિન ગડકરી છે, તો એનો છોકરો છે એની સત્તર કરોડની કંપની પાંચસો કરોડની થઈ ગઈ. મતલબ કે જે નેતા છે એ પોતાના છોકરાને દુનિયામાં દેશ વિદેશમાં ભણાવવામાં સેટ કરે છે અને અહીંયા સામાન્ય જનતાના લોકો છે એને માની લો કે મોદીની માતાનો વિરોધ કરવાનો છે કે અન્ય કોઈ પ્રશ્નમાં વિરોધ કરવા માટે ઝંડા લઈને રોડે મૂકે છે. તમે જે સંગઠનોની વાત કરો છો એ સંગઠનો શું કામ કરે છે? ઓકે, તો કે જ્યારે વિરોધ કરવાનો હોય સરકાર એમને સ્વિચ દબાવે કે હાલો આજે રોડે ચડી જાજો, એટલે રોડે ચડી જાય. આ કોઈ લોકો એવા નથી કે જે પ્રજાના પ્રશ્ન માટે બોલી શકતા હોય. ધારો કે અત્યારે મેં તમને જે વાત કરી આ છોકરાઓના મુદ્દામાં છે, તો એ એકચ્યુઅલ કઈ નિવેડો નથી આવતો. ધારો કે ભાજપનું જ સંગઠન છે તો એ પોતાના સંગઠનની વાત તો સાંભળવું જોઈએ ને, એ વાત સાંભળતું નથી. એટલે અમે એવું સંગઠન બનાવવાની પ્રયત્ન કરીએ છીએ અને આવનારા સમયમાં બે હજાર સત્યાવીસમાં અમારી આમ આદમી પાર્ટીની સરકાર બનશે તો આ સંગઠન પોતાના પ્રશ્નોનું સમાધાન લાવશે. જેમ કે દિલ્હીમાં આમ આદમી પાર્ટીની સરકાર હતી તો તમે જોયું હશે કે દસ વર્ષ સુધી દિલ્હીમાં ફી વધારવાનો નિયમ આવ્યો હતો. જેવી દિલ્હીમાંથી સરકાર હટી એવી તરત જ આ લોકોએ ફી વધારવાની છૂટ આપી દીધી. તો આજે કામ છે, પાયાના પ્રશ્નો છે. આપણે જોઈએ છે કે રત્ન કલાકારો, રત્ન કારીગરો છે એક લાખ ને વીસ હજારથી વધારે છે જેમના બાળકોની ફી ભરવાની પરિસ્થિતિ નથી. તો સરકારે એવું કીધું હતું કે એ ફી અમે ભરીશું, પણ ભરતા નથી. હવે સ્કૂલમાં શું થાય છે, ફી નથી ભરેલી હોતી તો એમને સ્કૂલમાં એડમિશન કેન્સલ કરવાનું કે છે અથવા તો પરીક્ષામાં બેસવા નથી દેતા. તો આ પ્રશ્ન માટે ખરેખર ઓફિશિયલી કોઈ લડતું નથી, ખાલી રોગો વિરોધ પ્રદર્શન થઈ જાય છે. જ્યારે આમ આદમી પાર્ટીનું સંગઠન અમે ખાલી ને ખાલી બરાડા પાડવા માટે નથી બનાવતા. ગુજરાતની જે વાસ્તવિક પરિસ્થિતિ છે એ પરિસ્થિતિને જાણી અને એનું ખરેખર સમાધાન બંધારણીય રીતે શું સમાધાન હોઈ શકે એના ઉપર પ્રયત્ન કરવાના અમે પૂરેપૂરા કોશિશ કરીશું.